કે દીકરીની માં થોડીક વધુ અવેર છે, વધુ ચિંતાવાળી છે અને સતત એવું થાય છે કે મારે સહન કરવું પડ્યું એવું ક્યાંય મારી દીકરીને નહીં કરવું પડતું હોય, એટલે થોડીક આમ વધુ ટટ્ટાર થઈ ગઈ છે. એટલી સભાની દીકરાના વહુ માટે નથી. એનો દીકરો છે, એની દીકરાની વહુને કાંઈ પણ કહી દે, આમ કરી દે તો કે એ પણ એની જીભ હાલે ને એટલા માટે. તમારી પુત્રવધુની કોઈ તકલીફ નથી, એવું તમે એની જ બધી તકલીફ છે, તમારા દીકરાની નથી. પણ એની એ સ્ત્રી પોતાની દીકરી માટે નહીં. હવે આમાં તમારે એ કરવાની જરૂર છે કે દીકરીની મા તરીકે જ્યારે તમારી દીકરી તમને ફોન કરીને એમ કહે કે મારા સાસુ આવે છે, મારા જેઠાણી આવે છે, એ નણંદ આવે છે, ત્યારે ત્રણેક વાક્ય પછી તમારી અંદરની એ સભાન સ્ત્રી જાગવી જોઈએ. એને એવું કેવું છે કે બેટા, તું અત્યારે જે તારા સાસરિયાની બધી ફરિયાદ મને કરી રહી છો, ખરાબ વસ્તુ બોલી રહી છો, બેટા આપણા ઘરની આવી બધી વાતો તું એ ઘરમાં કરીશ? ત્યારે ઓલી છોકરી એમ કે આપણા ઘરની વાત થોડી હું ત્યાં કરું. તો મા તરીકે તમારી પહેલી ફરજ આવે કે તમારે એમ કેવું છે, બેટા તો એ તારું ઘર છે, એ ઘરની ફરિયાદ હોય હવે તારે ન કરવાની હોય, અહીંયા એના વિશે વાત ન કરવાની હોય. આવું તમે જે દિવસે કહેતા થાવ, તમારી દીકરી તમને ફોન કરીને કહે કે મમ્મી અમારે ત્યાં જ લાપસી કરવાની છે, હું કેમ કરું? તો તમારે પહેલો પ્રશ્ન એવો છે કે બેટા તારા સાસુ ઘરે નથી? એટલે એમ કહે કે નાના છે ને, તો બેટા એને પૂછને મારા વાલા, તમારા ઘરમાં કેવી લાપસી જતી હોય મને કેમ ખબર પડે, આપણે તો આપણા ઘરના પ્રમાણે લાપસી કરતા હોઈએ. એટલે ઓલી દીકરાની વહુ એ મમ્મીને પૂછવા જશે કે મમ્મી કેમ લાપસી બનાવાય? ત્યારે ઓલી સાસુ છે ને પૂછ્યા હોય ને એટલે થોડોક મજા આવે, એટલે એમ કે તો અહીં ઊભી રહે, હું હમણાં લાપસી બનાવી નાખું, કોઈને ખબર નહીં પડે કે હું લાપસી બનાવી. અને પછી એ સાસુ કે જેને પોતે લાપસી બનાવી ને ગામ આખાને એમ કે આટલું ભણેલી પણ જો કેવી સરસ લાપસી બનાવી. ટર્ન થોડોક એક બે વાક્યોનો જ છે, એક બે મીઠાશનો જ છે, પણ આપણે તો શું કહીએ કે તું પોતા કરસ, તમારે કામવાળી નથી? એટલે આપણે એમ કહીએ કે ના, એ આજ ન થવાનું, 3 દિન આવે તો જોજો તું આવીશ એટલે બંને કઢાવી નાખી એવું નથી ને, પૂછતી રહે છે, આ બધાનું આવું જ હોય. તમે ઈચ્છતા હો કે તમારી દીકરી એકચ્યુઅલી સુખી થાય, એકચ્યુઅલી સુખી થાય, તો આવા ફોન કરવાનું, હું એવું નથી કહેતી કે તમે ફોન કરવાનું બંધ કરી દો, પ્રેમથી કરો, કરવા જોઈએ, ખબર અંતર પૂછવા જોઈએ, એ ક્યાંક ભૂલ કરતી હોય તો એને વાળવી જોઈએ, પણ એની ભૂલમાં તમારે અગ્નિમાં ઘી નાખવાનું કામ ન કરો. એ એમ કહે કે મમ્મી મારી સાસુએ મારા બધા ઘરેણા લઈ લીધા, તો તમારો પહેલું બેટા તું સાચવી ન શકે આટલા બધા, તને તું અહીં ઘરમાં કેવી રાખતી હતી, અહીંયા કબાટ ખુલ્લો મૂકીને વહી જતી હતી ને, ત્યાં તું રાખતો એટલા માટે બેટા લઈ લીધા હોય. હવે આવું એકાદ સારું બીજ, અને મા પાસેથી તો સારા બીજની જ અપેક્ષા હોય જેથી પાક લીલો ને રૂડો આવે.
એની પાસે ધનેડાની અપેક્ષા ન હોય કે હારો પાક પડ્યો હોય નહીં ત્રણ મટકા લગાડે. હા, અને આ વસ્તુ બંનેને લાગુ પડે. તમારી દીકરાની વહુ છે એ એના મમ્મીને પૂછ્યા પૂછ પૂછ્યા પૂછ કરતી હોય તો ક્યારેક એને બેસાડીને એને કહો કે બેટા, કોઈ તકલીફ હોય તો તું મને કહી શકે એમ છે, કારણ કે હું આ ઘરમાં રહું છું તો મને ખબર હોય કે એમાં કેવી રીતે હોય, કેવી રીતે નહીં. થોડોક મિત્ર બનવાનો. લાપતા લેડીઝમાં એક બહુ સરસ ડાયલોગ છે, કદાચ કોઈ જોયું હોય, ન જોયું તો બધી સ્ત્રીઓ કમ્પલસરી જોજો. એમાં એવું છે કે બે સાસુઓ વાત કરતી હોય છે કે औरत भाभी बन सकती है, जेठानी बन सकती है, देरानी बन सकती है, सास बन सकती है, पर दोस्त नहीं बन सकती एक दूसरे की. બે બેનપણીઓ ન બની શકે, બાકી બધું બને એકબીજાનું. થોડુંક આ રીતે. એટલે બાકી કોઈ દીકરાની દીકરીની માને એવું ન હોય કે એનો સંસાર બગડે કે એમાં કઈ તકલીફ થાય. આપણે પૂછીએ, શું બનાવ્યું સવારમાં ઉઠી? એટલે ઓલી છોકરી એમ કે ભીંડો. બેટા, તું ક્યાં ભીંડો ખાશ? તું ક્યાં ભીંડો ખાશ? એટલે છોકરીને થાય, મારે સહન કરવું પડે, મારે ભીંડો ખાવો પડે, 18 વર્ષ ભીંડો ન ખાતો, હવે ભીંડો ખાવાનો. ત્યારે તમારે કહેવું, અરે વાહ, મારો દીકરો મોટો થઈ ગયો, ક્યાં વાત, ભીંડો ખાવા માંડ્યો. હવે આનો આ તમારી દીકરાની બહુ ભીંડો બનાવે અને તમારો દીકરો ભીંડો ખાવા માંડે ત્યારે તમારે આ દ્રશ્ય રાખવું પડે કે વાહ દોસ્ત, કેવું પડે હો, એકવી વર આપણે ન કરીએ કે બે દીમાં છોકરાને ભીંડો ખાતો પડે, જમાવટ છે મારી વહુની. બે વખતે આ જ વાક્ય નીકળવું પડે, એક વખતે નહીં હો. આપણે એક વખતે દીકરીઓની મમ્મી સમજી રાખે, દીકરીઓની મમ્મી સમજી રાખે, દીકરાની મમ્મી નહીં સમજે, એવું નહીં. બંને વ્યક્તિ ભીંડો ખાય ત્યારે એકબીજાનો આભાર માનવો, વાહ, તો બદલાવ શકે છે. તમને ખબર પડી જાય કે તમારી દીકરીના પર્સમાંથી ન ગમતો મોબાઈલ નીકળ્યો છે અને એ તમને એવું કહે કે મમ્મી, મારી ફ્રેન્ડે ગિફ્ટ આવ્યો, અથવા બીજા પ્રકારની કોઈ મોંઘી ગિફ્ટ નીકળી છે અને દીકરી એવું કહે કે મમ્મી, મારી ફ્રેન્ડે આપ્યું છે, તો એમાં પહેલા જોડાવો, અરે વાહ બેટા, કેવું હારું, અમારા જમાનામાં તો આવી કોઈ બેનપણીઓ નહોતી, બોલ કાતરા લાવતી અને કા અડધો જબરું દેતી, કોઈ મોંઘી ભેટ ન દેતી. ખરેખર આવી થોડીક વાત કરો અને પછી ક્યારેક બેટા બોલાવ ને બેટા એને કોઈ અરે ઘરે બોલાવો, વાતો કરીએ, એની મમ્મીને બોલાવો, ગ્રુપ સાથે રાખો. પણ આપણે અત્યારે કેવું છે કે છોકરાઓના પેરેન્ટ્સ સાથે તો આપણને બનતું જ નથી ફ્રેન્ડ, તારી મમ્મી એ તારી ફ્રેન્ડની મમ્મી મને ગમતી જ નથી. પેલાની કેટલી બધી બર્થડે પાર્ટી એવી હતી કે બર્થડે પાર્ટીમાં છોકરી કે છોકરાની સાથે એને મમ્મી આવતી, કારણ કે તો સંબંધ રહેતા, એકબીજા ખોટું બોલતા તો એકબીજાને ખબર પડતી કે એકબીજાના ઘરે ક્યાં જાય છે. થોડાક એવા સંબંધો રાખતા થાવ. એના ફ્રેન્ડ્સને ઘરે બોલાવવાનું થોડુંક રાખો. પણ ઘરે બોલાવીએ ત્યારે આપણે એની બાજુ હું બેઠો તો તું એમ બેહાય, એટલે છોકરાને કાંઈ ઘરે ન લવાય. એને એવું લાગવું જોઈએ કે જે પાર્ટી અમે કાફેમાં કરીએ છીએ એટલી સ્વતંત્રતા મારા મમ્મી આપી જાય છે અને 3 વખત બટેટા પૌવા ઉપર મોકલાવી છે ત્યારે જોવાનું નહીં.
અને તમે એટલા સ્માર્ટ છો કે તમને ખબર જ પડી જાય કે રૂમમાં શું થયું હતું, કઈ રીતે થયું હતું. બહાર થશે તો વધુ ખરાબ રીતે દ્રશ્યો બહાર આવશે. એના કરતાં તમારી નજર સામે થશે તો પહેલા પગથિયે તમે એને રોકી શકશો. આમાં એવું છે કે આપણને બધું ખબર છે કે 200 વર્ષ પહેલા આ જગતમાં શું થયું હતું, પણ કાલ રાત્રે તમારા સંતાનો ક્યાં હતા એ આપણને નથી ખબર. એ ખબર એટલા માટે નથી. અને બીજું મેં કીધું એમ કે ટેવ પાડો, ઘરની બહાર જાય તો આવવાનો સમય નક્કી રાખો. એ છોકરાના પપ્પાને લાગુ પડે, બધાને, બેટા 8 વાગે એટલે ઘરમાં આવી જવાનું, અને 8ના 8:30 થાય તો ઘરની એકાદ વ્યક્તિને ફોનમાં ઇન્ફોર્મ કરી દેવાનું. મિત્રો, અત્યારે કેટલા લોકો એવા છે કે જેને પોતાના ટીનેજરના બીજા મા બાપના અને એના સંતાનોના ફોન નંબર તમારી પાસે છે નહીં? એ લોકો આપણને આપણી ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ એટલા માટે નથી કરતા કારણ કે એક્સેપ્ટ કરી લઈએ એટલે આપણે તરત બોલવાનું શરૂ કરી દઈએ. ન્યા હું એની આવી વાતો કરતો, આવી વાત કરે, આવા સંસ્કાર છે આપણા. એ વાતમાં રાધર જોડાવો. બોલો તે મસ્ત કોમેન્ટ લખી હતી હો. તો બે કોમેન્ટ ખરાબ લખી હશે એ તમને વંચાવશે ને તમને ખબર પડશે કે તમારા દીકરાનું અને દીકરીનું મગજ કઈ દિશા તરફ દોડી રહ્યું છે. કાદવમાંથી બહાર લાવવા માટે કાદવના કિનારે તમારે થોડાક પગ ગંદા કરવા પડશે તો ઊંચકીને બહાર લાવાશે. આપણને આપણા ધર્મશાસ્ત્રની એકચ્યુઅલ ખબર છે? આપણે વાંચીને મોટા થયા છે કે ટીવીમાં સિરિયલો જોઈને? મારી ભત્રીજીને હમણાં મેં એવું કીધું હતું વાત કરતી વખતે કે ભાઈ, કૃષ્ણ ક્યારેય રાધાને પછી મળ્યા નહીં, ગોકુળ છોડી દીધું. સાચી વાત તો આ જ છે, બરાબર, કે એમને ક્યારેય મળ્યા નથી. ઈ મન કે ના ના, સિરિયલમાં હમણાં આવ્યું જ હતું કે એ તો મળે જ છે. હવે તમે વિચાર કરો, અમે એને શીખ્યું છે કે ચંદ્ર છે આપણો દેવ છે, સૂર્ય આપણો દેવ છે, પવન છે આપણો દેવ છે. આપણે દેવી દેવતા, આપણે 33 કરોડ દેવતા તમને કોઈ પૂછે તો આપણે આટલા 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 બધા દેવોમાં ગણ નાખીએ, બરાબર? હવે એની ચોથા ધોરણની ચોપડીમાં એવું લખ્યું છે કે નીલ આર્મસ્ટ્રોંગે ચંદ્ર ઉપર પગ મૂક્યો. ત્યારે એને મને પૂછ્યું હતું, મને કે ચંદ્ર ઉપર પગ મુકાય તો આપણે ભગવાન કહેવાય. આ પેઢી, મેં કીધું એમ, મેં મારા પ્રવચનમાં કીધું હતું કે આ વાય જનરેશન છે. તમારી પાસે જવાબો નથી એટલા માટે તમે ફરી જાઓ છો. હસી મજાક થતા હોય ત્યારે તમારી પાસે કથા છે, એકચ્યુઅલ જવાબ છે. આપણે ઉગ્રતાથી કોઈકને મારી લેવા, તમાચા મારી દેવા છે, બે વાક્ય લખી નાખવાનું છે, પણ શાંતિથી આપણી વાત કથાની જેમ કહેવાની આપણને કોઈ ખબર નથી, કારણ કે આપણે જ વાંચ્યું નથી. આપણા બધાના ધર્મમાં ગીતાજી છે. આપણે ગીતાજીની પૂજા કરીએ પણ ગીતાજીના એકાદ શ્લોક પ્રમાણે જીવવાનો પ્રયાસ ન કરીએ. એ જીવવાની વાત છે, પાઠની વાત નથી. તમે જ્યારે તમારા દીકરા દીકરીઓને ગાયત્રી મંત્ર શીખવો ત્યારે પહેલા સૂરજ દેખાડો.
એની ઉર્જા દેખાડો, એની વાત દેખાડો અને સાયન્સની જેમ એની અંદર રસ નાખો તો એની અંદર આસ્થા ભરે. આસ્થાના આપણા તકલીફ એ છે કે આપણે આપણા સંતાનોને શ્રદ્ધાના સાચા ઓઠીંગણો દેવામાં ક્યાંક નિષ્ફળ ગયા છે, એટલે આ બધું થાય છે. આમાં એવું છે કે આપણા જ ધર્મ, આપણા જ દેવી દેવતાઓ થોડા થોડા મહિને, થોડા થોડા વર્ષે બદલાતા રહે છે. પેલા તમારા જૂના આપણા બધાના મંદિરો જુઓ, એક કુળની દેવી હોય, એક ગણેશ હોય, એક આદ્ય દેવ હોય ને એક ઈષ્ટદેવ હોય. હવે બધાના મંદિરમાં કેટલા બધા ભગવાન હોય છે? આપણે હવે જ્યાં રહીએ છીએ તેને માનતા હોય, આને માનતા હોય, આના માનતા હોય. શ્રદ્ધાનું સાચું ઠેકાણું આપવું એ પણ તમારા પેરેન્ટિંગની જ એક જવાબદારી છે. હા, વ્યક્તિ પૂજાના બદલે એને દેખાડો કે ઓલી પૂજા સાચી છે. કારણ કે આજે જે વ્યક્તિ પૂજા તમે કરો છો, કોક કરતા હોય, આવતા 3 દિવસમાં એમનું કોક સ્કેમ નીકળે, એ છાપામાં આવે અને ઓલી નવી પેઢી જોવે, પછી તમારી સામે ડાઉટથી જોવે, શંકાથી જોવે. સો બેટર, આદ્ય દેવો આટલા બધા છે, પૂજાવડાવો, વાર્તા કરાવો.